કાંકરેજ તાલુકાના આકોલી ગામનો બનાવ, જ્યાં અજાણ્યા વ્યક્તિએ નંદીના પગ પર પહોંચાડી છે ઈજા. ત્યારે તીક્ષ્ણ હથિયાર વડે નંદીના પગે ઈજા પહોંચાડવામાં આવી છે. ત્યારે ઘટનાને પગલે જીવદયા પ્રેમીઓ પણ પહોંચ્યા છે ઘટના સ્થળે. ત્યારે ગંભીર ઈજાગ્રસ્ત થયેલા નંદીને વધુ સારવાર માટે પાટણમાં ખસેડવામાં આવ્યો. ત્યારે હુમલો કરનાર શખ્સ પર કડક કાર્યવાહી કરવા જીવદયા પ્રેમીઓએ માંગ કરી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે તીક્ષ્ણ હથિયાર વડે નંદીના પગે ઈજા પહોંચાડવામાં આવી છે. ત્યારે ઘટનાને પગલે જીવદયા પ્રેમીઓ પણ રોષે ભરાયા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના આકોલી ગામનો આ બનાવ કે જ્યાં કોઈ અજાણ્યા વ્યક્તિએ નંદીના પગ પર પહોંચાડી છે ઈજા. ત્યારે તીક્ષ્ણ હથિયાર વડે નંદીના પગે ઈજા પહોંચાડી છે. ત્યારે ઘટનાને પગલે જીવદયા પ્રેમીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યારે આ ગંભીર ઈજાગ્રસ્ત થયેલા નંદીને વધુ સારવાર માટે પાટણ ખસેડાયો. ત્યારે હુમલો કરનાર શખ્સ પર કડક કાર્યવાહી કરવા માટે જીવદયા પ્રેમીઓએ માંગ કરી છે.